નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર મેંદરડાથી અમારા રિપોર્ટર ગૌરવકુમાર જોશી સાથે. મેંદરડા ગ્રામ પંચાયતના પામે મેંદરડા સિવિલ હોસ્પિટલ બન્યું કચરાનો ઢેર. મેંદરડા ગ્રામ પંચાયત દ્વારા મેંદરડા સિવિલ હોસ્પિટલમાં કચરાપેટીઓ મૂકવામાં આવી. એ કચરાપેટીઓમાં જાહેર બજારનો કચરો તેમજ બગડેલા શાકભાજી અને ફ્રૂટ જેવો કચરો ગ્રામ પંચાયત દ્વારા સિવિલ હોસ્પિટલની અંદર રાખેલ કચરાપેટી ઠલવવામાં આવે છે. હોસ્પિટલની અંદર રાખવામાં આવેલી કચરાપેટીઓના હિસાબે આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. લોકો સાજા થવા માટે હોસ્પિટલે આવતા હોય છે, પરંતુ આ કચરાપેટીને હિસાબે લોકો વધુ બીમાર પડી રહ્યા છે અને આ કચરાપેટી અને કચરાનો ઢગલો જોઈને રખડતા પશુઓ અને આખલાઓ હોસ્પિટલની અંદર ઘૂસી જાય છે અને લોકોને ઈજા પહોંચાડે છે અને વાહનોને નુકસાન પહોંચાડે છે અને લોકોનો જીવ જોખમમાં મુકાય છે. વધુમાં વધુ લોકોના મુખ્ય ચર્ચાઓ પણ ચાલી રહી છે કે સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરની અછત અને ઉપર જતા કચરાના ઢેર, જૂની કહેવત પ્રમાણે પડ્યા માથે પાટો, આ કહેવત સાર્થક થઈ રહી છે. લોકોના મુખ્ય ચર્ચા ચાલી રહી તેની વાત કરીએ તો મેંદરડા સિવિલ હોસ્પિટલમાં જીપીએસસી પાસ પરમનન્ટ એક પણ ડોક્ટર નથી અને જે ડોક્ટર આવે છે તે પણ ડેપ્યુટેશનમાં આવે છે અને ડેપ્યુટેશન પૂરું થતાં ડોક્ટર જતા રહે છે. આમ મેંદરડા સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરો નથી. મેંદરડા તાલુકામાં એ વાતની ચર્ચાએ જોર પકડ્યું છે.
જય હિન્દ, જય ભારત મિત્રો. હું ગૌરવકુમાર જોશી, જાગૃત નાગરિક, મેંદરડા. હું થોડી વાર પહેલાં મેંદરડા સિવિલ હોસ્પિટલ ગયો હતો મારી તબિયત બતાવવા માટે. તો મેં મેંદરડા સિવિલ હોસ્પિટલમાં જોયું કે ત્યાં કચરા પેટીઓ ગ્રાઉન્ડમાં પડી છે, જે મેંદરડા ગ્રામ પંચાયત દ્વારા કચરા પેટીઓ મૂકવામાં આવી છે. હવે એ કચરા પેટીઓમાં અત્યારે આજુબાજુમાં કચરો પડ્યો છે, બરાબર, અને ત્યાં રખડતા પશુઓ પણ છે. ઘણીવાર એવું બને કે રખડતા પશુઓને હિસાબે આવેલા દર્દીઓને ઈજા પહોંચે છે. ત્યાં અંદરો અંદર પશુઓ ઝઘડતા હોય છે, એને હિસાબે દર્દીઓને લાગી જાય છે અને વાહનોને પણ નુકસાન પહોંચે છે. મેંદરડા ગ્રામ પંચાયતે ત્યાં કચરાપેટી મૂકી છે, બરાબર. આજુબાજુનો વિસ્તાર જે છે ત્યાંથી કચરા બધા ભેગો કરી અને એ કચરાપેટીમાં નાખવામાં આવે છે. હવે લોકો હોસ્પિટલે શું કામે આવતા હોય? કે પોતાની સ્વાસ્થ્ય બતાવવા માટે અથવા તો સાજા થવા માટે. પણ ત્યાં જ અત્યારે કચરાપેટીને હિસાબે એટલો બધો કચરો છે કે લોકો વધુ બીમાર પડી રહ્યા છે. એટલા માટે હું તંત્રને વિનંતી કરું છું કે આવા બનાવો ના બને એની ખાસ કાળજી રાખે. અને બીજું કે મેંદરડા સિવિલ હોસ્પિટલમાં ઘણા સમયથી પરમનન્ટ ડૉક્ટર એક પણ નથી, જીપીએસસી પાસ ડૉક્ટર એક પણ નથી. ત્રણ ત્રણ ડૉક્ટરોની નિમણૂક હોવા છતાં પણ એક પણ ડૉક્ટરો છે નહીં. જે ડૉક્ટરો આવે છે ડેપ્યુટેશનમાં આવે છે, અને પોતાનું ડેપ્યુટેશન સમય પૂરો કરીને જતા રહે છે. તો સરકાર શું કામે મેંદરડા સિવિલ હોસ્પિટલને પરમનન્ટ ડૉક્ટરો નથી આપતી, એ એક મુદ્દાની વાત છે. અને ખરેખર મેંદરડામાં આ વાતનું વાતની ચર્ચાએ ખૂબ જોર પકડ્યું છે. એટલા માટે હું સરકારશ્રીને તેમજ તંત્રને વિનંતી કરું છું કે મેંદરડા સિવિલ હોસ્પિટલને પરમનન્ટ જીપીએસસી પાસ ડૉક્ટર આપવા અને એનું મહેકમ છે એ પ્રમાણે ડૉક્ટરોની નિમણૂક કરવી. જય હિન્દ, જય ભારત.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.